જામનગરમાં ગત 13 તારીખે આસપાસ એક સોશિયલ મીડિયામાં એક video જોવા મળેલો હતો, જેમાં એક વ્યક્તિ દ્વારા પોસ્ટ મૂકવામાં આવેલી હતી, જેમાં જે ભારતનો રાષ્ટ્રધ્વજ છે તેનું અપમાન થતું હોય તે રીતે તેમજ વડાપ્રધાનના ચહેરાને વિકૃત કરી એ બાબતની એક પોસ્ટ કરવામાં આવેલી હતી. આ બાબતને ધ્યાનમાં રાખીને Jamnagar cyber crime police station, જે હંમેશા સતત socialmedia ઉપર વોચ રાખતું હોય છે, તેના દ્વારા આ બાબતને લઈને એક ગુનો દાખલ કરવામાં આવેલો છે સાયબર crime પોલીસ સ્ટેશનમાં, જેમાં BNS 197(1)(d) મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. અને આ ટેકનિકલ એનાલિસિસને આધારે આ ગુનાના આરોપી જે છે એને અટક કરવામાં આવેલ છે. આરોપીનું નામ છે નાઝીમભાઈ ઉર્ફે લાઝીમ, સન ઓફ અજીઝભાઈ ઉમરભાઈ ગજિયા, જે સચાણા ગામનો રહેવાસી છે. અને આ આરોપીને તેના એક mobile સાથે અટક કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાલ હાથ ધરવામાં આવેલી છે.